ઉપલેટામાં દિવ્યજ્યોત દિવ્યાંગ બાળકોની મુલાકાતે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના પાંચસોથી વધુ વડીલોએ વિઝીટ કરી.
હું કિરણબેન પીઠિયા, દિવ્યજ્યોત દિવ્યાંગ સેવા સંસ્થાના પ્રમુખ. આજરોજ અમારી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ રાજકોટથી આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને અમૃતભાઈ ભારતિયાએ આ એ બોલબાલા ટ્રસ્ટને મળીને એમ થયું કે તમે એક વખત આ દિવ્યાંગ બાળકોની સંસ્થામાં વિઝિટ કરો અને આવા બાળકોને તમે એક શુભેચ્છા આપો અને લાગણી, હૂંફ, પ્રેમ આપો. એટલે આ આજ રોજ આપણી સંસ્થામાં બોલબાલા ટ્રસ્ટ પાંચસો ઉપરથી લેડીઝ અને ભાઈઓ તથા બહેનો બધા આપણી સંસ્થામાં વિઝિટ કરેલી છે અને બધા અમે પછી બાળકોની હારે તેને એક ડાન્સ કરાવ્યો અને બાળકોને હૂંફ, લાગણી અને બધાને હળીમળી અને બધા લોકોએ નિહાળ્યો. અને અમારા અમારા ટ્રસ્ટ ટ્રસ્ટ મંડળના સભ્યો બધા મયુરભાઈ સુવા, નીતિનભાઈ સાપરિયા, ધનજી બાપા અને હરિભાઈ સથવારા, આ બધા મળી આ બધા મળી અને આ બધા લોકોને બોલબાલા ટ્રસ્ટને નાસ્તો નાસ્તો કરાવેલો છે. અને બધા લોકોને મળીને આમ આપણે એમ કીધું, બધાને કીધું કે તમે આવા બાળકોને, દિવ્યાંગ બાળકોને આવી રીતે જો લાગણી, હૂંફ, પ્રેમ આપશો તો આવા બાળકોને કંઈક ને કંઈક આ જે બાળકો છે તો સારી રીતે ઉછેર એનો થઈ શકે છે.
નમસ્કાર. આજે ઉપલેટાના આંગણે એક અનોખો અવસર આવ્યો છે. ખાસ દિવ્ય જ્યોત સંસ્થા ઉડાન એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે અમને ઇન્વિટેશન આપ્યું કે અમારી સેવા સંસ્થા ખૂબ સારું કામ કરી રહી. દિવ્યાંગ બાળકો માટે સૌરાષ્ટ્ર ગુજરાતની નમૂનેદાર સંસ્થા એટલે આ સંસ્થા અમુભાઈ ભારતીયની પ્રેરણાથી રવિકુમારના બિલ્ડિંગમાં અમે જોવા માટે કીધું, ઇન્વિટેશન હતું, મેળ નહોતો પડતો. આજે કીધું અમે મોટી જાન લઈને આવી. પાંચસો જેટલા વડીલો રાજકોટથી આવ્યા છે આ સંસ્થાની વિઝિટે. આ સંસ્થાની કામગીરીથી ખૂબ પ્રભાવિત છું. બોલબાલા ટ્રસ્ટના વડીલો અહીંયા આવી અને પોતાની ધન્યતા માની ભગવાન ભોલેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ખાસ કરીને બધા વિકલાંગ સાથે બાળક, દિવ્યાંગ બાળકો સાથે ડાન્સ, નૃત્ય, નાચી કૂદી અને પાછું જમવાનું ગાંઠિયા જલેબી તો ઊભું ને ઊભું, આ રીતે ખૂબ સારી વ્યવસ્થા અમારી સાચવણ કરી છે. આ સંસ્થાને હું અભિનંદન આપું છું. ડગલે ને પગલે આગળ વધે. જ્યાં કંઈ રાજકોટની જરૂર હોય, રાજકોટની સેવા સંસ્થાની જરૂર હોય, રાજકોટનો પ્રવાસ કરવાનો હોય કે રાજકોટ બાબતે કોઈ પણ કામ હોય તો અમે વાટકા વ્યવહાર જેવી વાટકી વ્યવહાર જેવું અમે આયોજન ગોઠવ્યું છે. એ સંસ્થાને ક્યાંય કામ પડે રાજકોટ અમે કરતું. આજે એક અનોખો સેવા કરાર કર્યો છે. ગામમાં બિઝનેસના કરાર હોય, અમારા સેવા કરાર થયો છે. આજના દિવસે હું એના ટ્રસ્ટીઓને, આજે અમુભાઈ ભારતીયને, સર્વે કોઈને યાદ કરીને આ સંસ્થાને લાખેના વંદન કરું છું. અમારા વડીલો આ સંસ્થાની સેવાથી પ્રભાવિત થઈ અને સંસ્થાઓએ કોઈ કોઈ વડીલોએ અહીંયા કાયમી આવવાનો સંકલ્પ, કોઈ જન્મદિવસ, કોઈ તિથિ ભોજનમાં અહીંયા આવવાનો સંકલ્પ પણ આજ કર્યો છે. કોઈએ વ્યસન મુક્તિનો સંકલ્પ કર્યો છે અને કોઈએ આવા બાળકો પ્રત્યે હમદર્દી રાખવાનો સંકલ્પ કર્યો છે. ત્યારે હું બોલબાલા ટ્રસ્ટ વતી સૌ કોઈને આવકારું છું અને વંદન કરું છું. જ્યાં ક્યાંય બોલબાલા ટ્રસ્ટની સેવાની જરૂર હોય તો હું અહીં મારો અવાજ સાંભળનારાને તમામને આહવાન કરું છું. આ સંસ્થા આપણી છે, તેત્રીસ વર્ષથી ચાલી રહી છે. પ્રતિદિન પચાસ હજાર લાખ રૂપિયાની સેવાઓ ચાલી રહી છે. ત્રણ ત્રણ હજારનું રોજનું રસોડું છે. ત્યારે આ સંસ્થાની આપ સૌ મુલાકાત લ્યો એવી આજના દિવસે હું તમને સામી ઓફર કરું છું. અમે આવી ગયા, હવે તમારો વારો. તો સૌ કોઈને વંદન, અભિનંદન. Thank you.
Mayur Govindbhai Suva, Udan એજ્યુકેશનના ટ્રસ્ટી. અને આજે જે અમે આ દિવ્યાંગ જ્યોત દિવ્ય સંસ્થામાં જે સંસ્થા ચલાવી રહ્યા છે તેમાં અમને બોલબાલા એજ્યુકેશન બોલબાલા ટ્રસ્ટ વતી જે આજે પાંચસો લોકો આવી અને અમને જે સેવાનો મોકો આપ્યો છે અને અમે એને સારી રીતે નાસ્તો કરાવી અને સેવા કરી છે. અને ઘણા લોકો અહીંયાથી પણ વ્યસન મુક્તિ કરી અને તિથિ અને જન્મદિવસની પણ અહીંયા ઉજવવા માટેની નેમ કરી ગયા છે. અને આ સંસ્થા ઘણા વર્ષોથી અમારા કિરણબેન પીઠિયા એના પ્રમુખ છે, એ ચલાવી રહ્યા છે. અને અમૃતભાઈ ભારતીએ અમને બિલ્ડિંગ બનાવી દીધું છે અને આ ભૂમિના દાતા પણ છે આપણે કડીવારભાઈ. એટલે બધાયની સેવાથી અમે આ એજ્યુકેશન ટ્રસ્ટ ચલાવીએ છીએ અને એના બાળકો બહુ અત્યારે હાઈ ક્લાસ અને વ્યવસ્થિત રહી શકે છે. અને આવીને આવી બધી સંસ્થાઓને અમે આમંત્રણ આપીએ છીએ આપીએ છીએ કે અહીંયા આવતા રહીએ અને અમારે ટ્રસ્ટ આપણું આ એજ્યુકેશન ટ્રસ્ટની મુલાકાત લઈએ અને દિવ્યાંગ બાળકો સાથે હળીમળીને રહીએ અને દિવ્યાંગ બાળકોને પણ મજા આવે છે. અને ખૂટીભાઈએ અમને ભોજનાલય પણ બનાવી દીધું છે અને ભોલેશ્વર દાદાનું મંદિર પણ અહીંયા છે અને સરસ સરસ રળિયામણું વાતાવરણ છે, જેથી બધા લોકોને અહીંયા મજા આવે એવું છે.